શું ઉનાળામાં તમને પણ જે ભોજન લ્યો છો, ખોરાક લ્યો છો, જે શાક ખાવ છો એ બિલકુલ નથી ભાવતા? જે શાકને તમે ટેસ્ટલેસ કહો છો કે આમાં કોઈ ટેસ્ટ નથી, ayurveda એ કહે છે એ શાક તમારા માટે અમૃત તુલ્ય છે. ઉનાળામાં યદિ દરરોજ તમે બે મહિના આ શાક ખાઈ લેશો, જેની તમને ટૂંકમાં જાણકારી કરીશ, તમારા શરીરથી પૂરી ગરમી નીકળી જશે, સાથે શરીર ટોક્સિન ફ્રી થશે, વિષાક્ત પદાર્થ પણ બહાર નીકળશે, ગેસ, એસિડિટી, અપચની શિકાયત પણ દૂર થશે. એ શાક કયા છે એની જાણકારી દઉં છું. સાથે અંતમાં તમને એક એવી બોનસ ટિપ્સ દઈશ, એક એવું પાણી જેને યદિ તમે બે મહિના ઉનાળામાં પી લેશો, તમને એક અલગ એનર્જી, સ્ફૂર્તિ, તાજગી લાગશે અને ઉનાળાના થવાવાળા રોગોથી તમે બચી જશો. હું Kalpana Rathod, acupressure acupuncture therapist, diploma in alternative medicine. શાકમાં દૂધી, તોરઈ જેને ગિલકા આપણે કહે છે, ગોવારનું શાક અને સાથે તમે પરવલનું શાક, પમ્પકિનનું શાક જેને કોહડું કહે છે, આ બધી શાક એની તાસીર ઠંડી છે. ઉનાળામાં તમારા પેટથી લગતા રોગોને દૂર કરશે. તમને જે અપચ થતી હશે યા કબજિયાત થતી હશે એને પણ દૂર કરવાની અદ્ભુત ક્ષમતા આ શાકની અંદર છે. તમે કારેલાનું શાક ઉનાળામાં ખાઈ લો, દૂધીનો જ્યુસ તમે ઉનાળામાં પી લો. આવા શાક જેને યુવા વર્ગ તો ખાવામાં બિલકુલ ખાતા પહેલા જ એને શેનું શાક બન્યું છે પૂછે છે અને વિચારે છે આ શાક તો મને બિલકુલ નથી ભાવતું. પણ આ શાક યદિ તમે ઉનાળામાં દરરોજ ખાઈ લેશો, તમને ઉનાળામાં પેટથી લગતી કોઈ પ્રોબ્લેમ નહીં થાય. હવે એની બાદ ભાજીમાં તાંદળિયાની ભાજી લઈ લેજો, ચવલઈની ભાજી લઈ લેજો. આ ભાજી તમારા પેટમાં એના એટલી બધું એની અંદર ફાઈબર હોય છે, એ લોહીને પણ શુદ્ધ કરે છે, પેટની સફાઈ પણ કરે છે. આંતરડા કાચ જેવા ચોખ્ખા થઈ જશે યદિ તમે દરરોજ આ શાક પણ ઉનાળામાં માત્ર બે મહિના ખાઈ લેશો. હવે અંતમાં જે બોનસ ટિપ્સ આપવાની હતી એ ટિપ્સ એ છે, તમે કાચી વરિયાળીને પીસી અને એને પાવડર કરી લેજો અને માટલાનું ઠંડુ પાણી લઈ એક ચમચી વરિયાળીનો પાવડર અને એક ચમચી એની અંદર મિશ્રી નાખી અને એ શરબતને તમે પી લેશો, તમારા શરીરમાં એટલી શીતળતા આવશે, ઠંડક આવશે અને બનાવવા માત્ર તમને બે જ મિનિટ લાગશે. વધુથી વધુ લોકોને શેર કરો, કારણ કે ઉનાળામાં પોતાનો ખ્યાલ રાખવો પણ જરૂરી છે. યદિ તમે ઉનાળામાં થવાવાળા રોગોથી બચવા ચાહો છો. સ્વસ્થ રહો, મસ્ત રહો, ખુશ રહો. નમસ્કાર.